કે બ્લેડ આપવું, બ્લેડ 35-40 વર્ષનો, કારણ કે 3 મહિનામાં એક વાર દેવું પડે એક વાર, કારણ આ રકતદાન મહાદાન છે.
જી. હા, રક્તદાન. જી,
આ તમે દિવસ એક તો જો શરીરમાં અટેક આવે છે ન આવે, લોહી જામી જાય છે આવે ને, ગાંઠું થાય છે આવે નહીં, કારણ કે એમાં લોહી ચાર્જિંગ થઈ જાય છે.
વાહ, હા જી.
ચાર્જિંગ થઈ જાય કે અહીંયા ગાંઠું થઈ ગયું, કદાચ આવી ગયું આમ નીકળી જાય, તો આ નવું લોહી 24 કલાકમાં જે બની જાય છે, માણસના જીવનમાં કોઈ અટેક નથી આવતો.
માટલાનું પાણી બાપુ આપણે અમુક દિવસે બદલાવી છે ને?
આ માટલાનું પાણી કેમ આપણે બદલાવી છે ને ભાઈ? હવે વિસળવાનું બોહડિયો વળી ગયો છે ને કે વિસળતા અને ગળણે તેના ગાળતા, કારણ કે ગોળો છે પિતૃનો વાસ છે.
એમ લોહી પણ બદલાવું.
એમ લોહી આપણું શરીરમાં બદલે ને એટલો માણસ નિરોગી રહે.
જી બાપુ, બીજા વોર્ડની આપણે અહીંયા એક્સરે નો ત્યાં લઈ લે સામે.
વાહ
વાહ, શું તકલીફ છે સાહેબ એમને? કમરની તકલીફ. બાપુ, કમરને કરોડરજ્જુની તકલીફ, એના વિશે વાત કરશું, પણ એ પહેલા અત્યારે બેસાડો, બેઠા. શું નામ છે તમારું?
ભીમાભાઈ રાણેટી, ભીમા રોતા ડાંગર.
ભીમાભાઈ, ક્યાંથી આવો છો? આખું રાણેટી. આખું નામ બોલો. વાહ, આહિર છો. વાહ, બાપુને તો મામા બહુ વાલા હોય છે. હા, તો શું તકલીફ થઈ તમને?
વાહ,
આ કમર કડા દુખે છે, પેલા પૂરામાં પડી ગયું, ગુજરાત કામ કરતા
જી, હા હા હા.
હા હા, જુનાગઢ.
તો અત્યારે એક્સરે ને બધું સારવાર ચાલુ છે.
સારવાર ચાલુ.
વાહ, તો બાપુ આવા તો કેટલા દર્દીઓ અહીંયા સારવાર સવારથી લે છે ને અત્યારે લગભગ આપણે 12:30 1 જેનો ટાઈમ થયો. અત્યારે કોણ છે આના માસ્ટર? તમે છો? હાજી, આપ છો? જી, શું નામ છે આપનું?
પિયુષ ચાવડા.
પિયુષભાઈ, ક્યાંના છો મૂળ?
આધોઈનો આધોઈ પેટલાદ.
આધોઈના જ? અરે વાહ, કચ્છના જ છે.
વાહ વાહ, કશે.
તો તમે આ કેવી રીતે કરો સમજાવો ને બાપુને, અહીંયા આપણે જે તકલીફ આવે છે કોઈને હાથમાં અંદરનો શું એક્સરે કરી છે આપણે?
હા, એટલે એવું છે કે આમાં જે આપણા સાહેબ છે ને ઓર્થોપેડિક, એટલે એ લોકો લખી આપે આપણને.
જી, રિપોર્ટ આપે. હા,
હા, બસ એ આપણે એક સેકન્ડ બતાવવાનું હોય, જ્યાં પણ પ્રોબ્લેમ હોય એ આપણે માર્ક કરીને બતાવવાનું કે
વાહ વાહ
આખા શરીરનો કોઈ પણ જગ્યાએ ફોટો પડી જાય.
આ કોઈ પણ જગ્યાએ ફોટો પડી જાય.
વાહ
તો અહીંયા જે છે એ એક્સરે વિભાગ છે. કોણ આપ છો માસ્ટર? શું નામ છે આપનું?
મારું નામ મયુર કાટેલિયા, હું વેરાવળ સોમનાથ
જી જી,
વાહ વાહ
ને દર પૂનમ ભરવા હું બાપુને ત્યાં આવું છું.
બાપુ પાસે આવો છો. તો આજે
દર
વાહ વાહ વાહ
તમે સારવાર માટે આવ્યા છો?
હું મોરબીથી આવ્યો છું ને બધાની સેવા માટે આવ્યો છું.
વાહ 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 વાહ,
જી, તો કેવી ખુશી થાય છે?
ને બસ આજે મને બહુ આનંદ થાય કે આજે બાપુની સાનિધ્યમાં હું આજે આ સેવા દેવા આવ્યો છું.
આમ તો દર્શન કરવા આવ્યો છો, પણ આજે દર્દીઓની સેવા. જી, તો આમ તો બાપુ લગભગ બધા સેવકો જ છે મને.
સેવકો જ છે. કારણ કે હું ડોક્ટરને ભગવાન માનું છું ને, દવા અને દુવા.
જી જી
તમે વિચાર કરો, જાડેજા સાહેબ આજ સામાન્ય માણસ હોય ને તો ડોક્ટરનું દવાખાનું પગથિયું ચડો ને 2-5 હજાર વખતે સડાય ને સડાય નહીં.
જી
તો તમામ નિષ્ણાતોનો ડોક્ટર જો અહીંયા હાજર હોય તો ભાગશાળી અમે કેટલા કે મોગલધામ એક ગંગા, કારણ કે જેને કહેવાય કે નર્મદા તો છે જ અહીંયા આપણે આ ઊભા છે નીચેથી નીકળ્યા નર્મદા, બરોબર?
જી જી બાપુ, હા, નર્મદા જાય. હા
પાછી ગંગા હોત આવી. આ ડોક્ટરો છે ને એક ગંગા રૂપી છે, કારણ કે બધાને એક શક્તિ રૂપી જેને કહેવાય દવા આપશે.
જી. અને બાપુ આપનો પ્રેમ હોય સરસ્વતીનો જ પ્રેમ છે, એટલે ગંગા જમના સરસ્વતીનો અહીંયા.
અને હા સર, આ ત્રણેયનો મિલાપ થઈ ગયો છે.